चालू कथा प्रसंग अंदर परम पूज्य सदगुरु जोग ने बातों साक्षार सविता भाग एक किरण एकासी थ्री वन टू थ्री चालू कथा પ્રસંગ ચાલે છે સાકારપણાને નિષ્ઠા એ વિશે ખૂબ વાત આવી ક્યારે થાય આપણામાંથી દેહ ભાવ ટળે ત્યારે જ્યાં સુધી આપણામાં દેહ ભાવ છે ત્યાં સુધી સામી વસ્તુમાં સાકારપણા નિષ્ઠા થાય નહીં શા માટે દેહદર્શી દેખે પોતા જેવા સંસારી મારામાં કામ છે એટલે હમણાં હું દેખું છું મારામાં ક્રોધ લોભ શ્વાસ સ્નેહ છે એટલે હું એમાં દેખું છું એટલે સાકાર પ્રણા નિષ્ઠા થતી નથી સ્વામી કે વાક આપડો છે અને આપણે બીજાના માથે નાખી દઈએ વાક આપણો છે પણ આપણે બીજા માથે નાખી દઈએ છીએ મહારાજની જીવ અને મન સ્વભાવ ટળે ત્યારે સાકરપણાની નિષ્ઠા કહેવાય પોતાનું ધૈર્યું છોડી દે ત્યારે સાકરપણાની નિષ્ઠા કહેવાય હું ટળે હરી ઢોકળા તે ટળાય દાસ અહંભાવ ક્યારે ટળે તો ભગવાનના ભક્તો એના દાસ એના દાસ થઈને રહીએ દાસના દાસ થઈ રહે સત્સંગમાં ભલી ભક્તિ માનિસ રાશિસ એના રંગમાં ભગવાન કૃષ્ણ જ્યારે નરસિંહ મહેતા કરતા લઈને ભજન કરતા હતા ત્યારે ભગવાનને પાછળ એ મંજીરા વગાડતા હતા ધણીંગ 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 આગળ નરસિંહ હતા પાછળ કૃષ્ણ પરમાત્મા જે ભાવ ભૂલાય તો થાય તો જે કરવું હોય છે જે થાય સંકલ્પ બંધ કરો એટલે ધાર્મિક વસ્તુ છે જે યાદ રહી જાય યાદ રાખવી ન પડે પણ પહેલાં સંકલ્પ છે છોડવા પડે થાય હમ એ કોઈ વસ્તુ ગહન નથી કાંઈ ગમે તમે જુઓ બધી હેલી વસ્તુ છે સમજાણું બધી વસ્તુ હેલી છે જો એટલે સાહકારપણાની નિષ્ઠા એમાં સ્વામી કે બરવાલ હોય નહીં અને જે કાંઈ ભૂલ છે એ આપણી છે ભગવાન અને મોટા પુરુષ એ તો હામેથી જીવનું કલ્યાણ કરવા પધાર્યા છે પણ આપણી અવળી અવળાય છે ને એટલે આપણે અવળા આવીએ છીએ અવળા આશ્રમનો જીવ જાવતું દ્વારકા અને નીકળ મારો ભાઈ દીવ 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 ક્યાં જવું તું યસ જય ભગત દ્વારકા દ્વાર કરાવતું નીકળ્યા ક્યાં દેવું અને થોડી જીભાન છે સૂટ રાખવાની શબ્દ હોય કઈ જવાબ દેવામાં એમ ન કઈ કે ક્યાં દેવું પણ એટલે શું આપણો દેહ ભાવ ટળે આપ ટળી મળ્યા ભગવાનમાં જેના આપમાં હરિનો વ્યાપ હું ટળે હરિ ઢોકળા તે ટળાય દાસ દાસ થાય એટલે હું પણ ટળી ગયો છું બીજી વાત આવી દેવસિંહ ભગતની લોહાર જ્ઞાતિમાં તે સત્સંગ છે એ બધો દેવસિંહ ભગત નહોતો પહેલાં આંબા રહેતા આંબડી ખીજડીયા પાસે આવ્યું ત્યાંથી બીઠવા જળ આવ્યા પાણી પર કે મંદિર ત્યાં જ્યાં નીકળવાનું ગુણા સ્વામી સવારના પૌરમાં મંદિરમાં સાડા પાંચ છ વાગે પ્રભાજીએ બોલતા હતા કીર્તન બોલ અને હું મોટા પંથમાં એટલે કીર્તન ભક્તિ બોલ સ્વામી સૂર બોહારો ને પછી બાર વ્યવહાર સાંભળે બહુ કીર્તન એમ કરતાં કરતાં તો મન લાગ્યું અંદર આવ્યા પગ્યા લાગ્યા અને ધીમે ધીમે કરતા સત્સંગી થયા જોઈ ને એના જીવમાં વસ્તુ પડી હતી કીર્તન ભક્તિ પ્રિય સમજો ને એને ખેંચી લેવા જો ગુણાત્તાના સમીકર્તન બોલતા હોય પ્રભાતિયા ધાર્મિક જે હોય તે ત્યારબાર ઓસરીમાં વસ્ત્રીમાં બારબાર બજાર છે બજારને બારી પડતી અને ત્યાં પછી બે સાંભળતા એટલે આપણે શું કહેવાનું છે સાંઈ બાપા કે શિક્ષા પરથી મૂર્તિમાન ક્યારેક કહેવાય આજની તારીખમાં તો બસો ને બાર શ્લોક છે એ એક શ્લોક એક જ ફળ ઓલી વન ઓરલી વન એક જ એક શ્લોક અણી શુદ્ધ પાળે એવા ભક્તો પૃથ્વી પર સસ હોય એટલે શિક્ષા પ્રતિ મૂર્તિમાન પૃથ્વી પર છે અને છે એક શ્લોકો બધી એમ એને મહારાજ આજ્ઞા પાડી અમારા આશ્રિત હોય એને ગેરશબ્દ ક્યારે બોલવા નહીં હોળીના ભાગ બોલવા નહીં ન બોલ્યા પટેલે લાલસ આપી આ તે બીજું ખૂબ કીધું નહીં લલસાણાની નહીં તું કેટલા ઘઉં નાખી દો ભર કે નાખી દો જે કહીએ પણ મારી દુકાનમાં માલ નથી અને મારે વેપાર છે ન કરવો તમે લેવા આવ્યા છો બરાબર છે પણ એ વસ્તુ મારી પાસે જ નહીં મારી પાસે વસ્તુ હોય તો આપણે વેપાર કરવાનું હોય ને નથી નહીં થાય તો ગામ ક્યાંય હતો ને તમે મારા શરીરના ધણી છો પણ મારા જીવના ધણી નથી યાદ રાખજો મારા જીવના ધણી તો ભગવાન સ્વામી જાણે છે તમે તો ખાલી પંચભૂતનું શરીર છે એટલે અહીં રહ્યા છીએ એના પૂરતું છે બાકી નહીં એમ કહી દીધું મારા જીવના ધણી સ્વામીના છે એ બીજું નથી કે શિક્ષા ભત્રી મૂર્તિમાન સ્થાપન કરતા ગયા યાદી રાખવાનું જેવા જોશી જો એને કીધું મારા આશ્રિત હોય અભક્ષ વસ્તુ ડુંગળી લણ આજે ખાવાની એને ખાધાની અને જેતપુર છોડી દીધું બોલો જેતપુર છોડી દીધું કેને ખાતર મારા ભગવાન પુરુષોત્તમ નારાયણ એની આજ્ઞાને ખાતર એને બોલ શું કીધું જેની આજ્ઞા એની ઉપાસના જેની ઉપાસના એની આજ્ઞા દરબારે કીધું કે કદાચ હાથ જ ખાઈ લો તો ચાલો ઉપાસ કરી નાખો પ્રસ્થિત થઈ જાય કે નહીં ના એટલે ના ભગવાન સ્વામીને ના પડે છે બસ એને એમ કહી દીધું જેવા જોશી દરબાર જેતપુરના હા પાવર કેનો છે એનો સ્વામી કે બળ કેનો છે ભગવાનના નામનો તેજ એટલે શું કહેવાય ધર્મ જ્ઞાન વૈરાગ ભક્તિ એ તે જ કહેવાય અને પછી તેલ સોપડે મોઢામાં અને ઝડપ થાય એ તેજ તે જ ન કહેવાય એ તો ડુપ્લિકેટ કહેવાય ઓલો ઓરિજિનલ અંદર અંદરથી તેજ નીકળે તો અંદરથી મોઢામાં જ તેજ આવે બોલો એના નિયમ ધર્મ એના શરીરમાં ભર્યા છે તે જ એટલે સ્વામી કે ધર્મ જ્ઞાન વૈરાગ ભક્તિ મહિમા ઉપાસના નિષ્ઠા આત્મનિષ્ઠા આ જે બધું છે ને એ બધું ગુણ છે નિરૂપી થાય છે સમજો આ પ્રકાશ કરો એ નહીં કરી અને પ્રકાશ થાય એ તો છે જ પણ આપણામાં જે લાઈટું છે એ આપણે કરવાની છે ને બધામાં કે નથી નથી બોલો બધામાં છે પણ આપણને ખબર પડતી નથી એટલે ભગવાન સ્વામિનારાયણ આજની તારીખમાં મૂર્તિમાન સ્વરૂપે લેવા હોય તો એની આજ્ઞા એના મંદિર એના સાધુ સત્સંગી આચાર્ય પુસ્તક આ બધું મૂર્તિ છે એટલે ભગવાન સ્વામિનારાયણ આજની તારીખમાં એક નવ બે હજાર ચોવીસ આજની તારીખમાં ભગવાન શે હશે ન શે સમજાવ એક નવ બે હજાર ચોવીસ આજના દિવસે મંગળમય પ્રભાતની અંદર ભગવાન આ સભાની અંદર શે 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 અને શે હૈયા નથી ગયા શે હજુ એટલે સાકરપણા નિષ્ઠા એ કહેવાય દેહભાવ ટળી ગયો એટલે પૂરું થઈ ગયું નરેશ શું આપણી ભૂલ છે અને આપણે ભગવાનના ભક્તમાં દાખલ કરીએ છીએ મોઢામાં ડાંગ આપણો છે અને હરીશાનો વાક કરીએ અરે હરીશે મારું મોઢું બગાડી તોડી નાખ્યો હરીશે મારું મોઢું બગાડી દીધું લો એનો શું વાક એ ભગવાનના ભક્ત અરી છે જેવા આપણે હોય એવા દેખાય બોલો જેવા આપણે સહીએ એ બધું અરીસા છે એ ભગવાનના ભક્ત પાસે બે તો આપણને ખબર પડે ક્યાં છે સ્વામી કે એક પાસે બે હો તો દોષ ટળી જાય અને એક પાસે બે હો તો દોષ ઉત્પન્ન થાય એક પાંચ બે હો તો ઘાટ ટળી જાય એક પાંચ બે હો તો ઘાટ ન હોય મંડે થવા સ્વામી કે બે વ્યક્તિ જોઈએ એમ અમારી જિંદગીમાં બે વ્યક્તિ જોઈએ એક પાંચ બેહી તો શાંતિ થઈ જાય એ પણ જોયા અને એક પાંચ બેહી તો જગતને ઘાટ મંડે થવા એવા પણ જોયા સ્વામી કે અમારી જિંદગીમાં નામ દીધા નથી દીધા પણ લખવા નથી પછી નામ દીધા પછી પણ લખ્યા નથી સામે ના પણ લખવાનું નહીં કે બોલો હા સત્સંગ છે હરીસો છે સ્વામી કે અરીસો તો બધાને દેખાડી દો સત્સંગ છે સમુદ્ર સમુદ્રમાં કોઈ આત્મઘાત કરે જીવ હોય ત્યાં સુધી રાખે પણ જવા દે મોજો આવે ને એમાં સરી નાખે ન રાખે પછી એમ સત્સંગ છે એ સમુદ્ર છે જ્યાં સુધી આપણામાં સારા ગુણ હોય ત્યાં સુધી રાખે અને પછી મારે ધક્કો વહી જાય કાઠે પછી માસલા બધું ખાઈ જાય કામ ક્રોધ લોભ શ્વાસ સ્નેહ માન દમ इरिसा कपोत असो तेसा आ बदाई है ऐना काम आबी जन खरु का अखंडान स्वामी किदो ने हावजने खा खा तार खावे से खाई जा जो तार उपयोग में भरो शरीर आयो अखंडान આમ છાપુ ગયમો તો એ ભાઈડ ડેર્યો નહીં એવા સાતથી કરી હા સદુની સાતી હતી હં સનુની સાતની તો હા મેં બોલો સત્રીની હોય બત્રીની હોય હં કહેશે ને આ તો સત્રીની સાતી છે ભાઈ જો બત્રીસ હોય સન્નું હોય હાચ હોય બોલો એટલે ભગવાન કેવી રીતે છે એની આજ્ઞા છે એની ઉપાસનાના નિયમ ધર્મ છે એ છે માટે છે તો જેનું કાર્ય છે તો કારણ તો હોય કે ન હોય કે ન હોય બોલો હોય તો આ પણ ના પડો તો બસ જેનું કારણ છે તો એનું કાર્ય હોય હોય ને હોય કારણરૂપ કહાવે સૂત તમારા બાળક કારણરૂપ કહાવે આ સૃષ્ટિ રસાણીને એના કોઈ કારણો જ એ છે અને ભગવાને આ સૃષ્ટિ બ્રહ્માને કીધું તો ઠ કર બ્રહ્મા સૃષ્ટિ ઠપ કરી ધર્મ સુત ધર્મ તમારો કારણ રૂપ કહાવે કારણ અને ભાઈ એનું કાર્ય મોક્ષ કરવું ઈ કલ્યાણ કરવું ઈ માયા પર કરવા ઈ એ કેનું કામ છે ભગવાનનું એનું શું કહેવાય કાર્ય અને ઓલું શું કહેવાય કારણ સ્વામી એટલે બાબાને પ્રશ્ન કહેજો ને સ્વામી વાત લખ્યું ગુણાતન કે અમે ગયા એક બાબુ હતો એમ બેઠો પણ પૂછ્યું કારણ હું કાર્ય હું તમને ખબર ન પડે કે હું કરું તો કરો તો કે ભગવાન છે ને શું કહેવાય કારણ અને સૃષ્ટિ છે ને એ કાર્ય કહેવાય ઓહો એમ એમ કોઈ સાબા જીતી લીધી સાંભળી કે ભાગ્યા બોલો શું કરો બીજું કે લઘુશંકા શંકા ખાવા પીવાની બળી સીજ છે બીજો નંબર સમજો ને બીજો નંબર હતો ને ये संगा हूं क्या खाने पीने बड़ी चीज है बोला हूँ करो ते तो शेजानंद स्वामी महाराज